વડોદરામાં થર્ટી ફર્સ્ટ નિમિત્તે પોલીસે નશો કરનાર એકસો ને પંદર લોકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી અને આ આંકડા પરથી સવાલ એ ઊભો થયો છે કે દારૂડિયા સુધરી ગયા કે પછી પોલીસની ઢીલી કામગીરી છે. પચીસ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં સ્થાનિક પોલીસ અને તપાસ એજન્સીએ પીધેલી સ્થિતિમાં માત્ર એકસો ને પંદર કેસ જ મળ્યા છે, ત્યારે ત્રીસ પોલીસ સ્ટેશનમાંથી ચૌદ અને સાથે જ એક જે થર્ટી ફર્સ્ટની રાત્રે પીધેલા કેસની સંખ્યા ઝીરો આવી હતી, એટલે કે એક પણ કેસ તે પોલીસ સ્ટેશનમાં નથી નોંધાયો. થર્ટી ફર્સ્ટની રાત્રે ડ્રિંક એન્ડ ડ્રાઈવના અડસઠ જેટલા કેસ નોંધાયા. પોલીસે દસ હજાર એકસો ને ચોર્યાસી વાહનની ચેકિંગ કરી હતી. મોટર વ્હીકલ એક્ટ ભંગની કલમો હેઠળ સાતસો ને અઠ્યાસી જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. વડોદરાની અંદર પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈ અને તપાસ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને તે અંતર્ગત આંકડો ઓછો આવતાની સાથે જ પોલીસની કાર્યવાહી પણ સવાલો ઊભા થયા છે. નાઇટ પેટ્રોલિંગ પર પણ સવાલો ઊભા થયા છે. ત્યારે દારૂડિયા સુધરી ગયા છે કે પછી પોલીસની મિલીભગત છે તે પણ એક મોટો સવાલ. વડોદરામાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન પોલીસને માત્ર એકસો ને પંદર જેટલા નશાખોરો જ ઝડપવામાં સફળતા મળી છે. ત્યારે વડોદરામાં ત્રીસમાંથી ચૌદ પોલીસ સ્ટેશનમાં પીધેલા વ્યક્તિઓના ઝીરો કેસ નોંધાયા છે. ત્યારે પાંચ બ્રાન્ચને પણ થર્ટી ફર્સ્ટે એક પણ નશીલો વ્યક્તિ ન મળ્યો હોય તેવી વસ્તુને લઈ અને અત્યારે ચર્ચાઓ જાગી ચૂકી છે. ત્યારે દારૂડિયા સુધરી ગયા છે કે પછી પોલીસની ઢીલી કામગીરી તે પણ એક મોટો સવાલ છે. થર્ટી ફર્સ્ટને લઈ અને પોલીસ દ્વારા સઘન ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને તે અંતર્ગત માત્ર એકસો ને પંદર નશાખોર જ વડોદરા શહેરમાં ઝડપાયા.